હેલો એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી માટે ચાર લોટમાંથી એક નવા નાસ્તાની રેસીપી લઈને આવી છું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એક કથરોટમાં મેં પોણી કટોરી જેટલો બાજરાનો લોટ લીધો છે, સાથે અડધી કટોરી જેટલો મેં ચણાનો લોટ લીધો છે, સાથે એક કટોરી જુવારનો લોટ લીધો છે અને 2 કટોરી મેં ઘઉંનો લોટ લીધો છે. આવી રીતે તમારે ચાર લોટનું મિશ્રણ તૈયાર કરવાનું છે. હવે લોટને આપણે સારી રીતે હલાવી મિક્સ કરી લેવાનો છે, જેથી કરી બધા લોટ સારી રીતે મિક્સ થઈ જાય. હવે લોટની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અત્યારે મેં પિંક સોલ્ટ લીધું છે. હવે 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું, 1 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલો અજમો હાથેથી મસળીને એડ કરીશું, જેથી કરી અજમાનો ટેસ્ટ રેસીપીમાં સરસ આવશે. હવે 1 ટીસ્પૂન જેટલી લસણની પેસ્ટ એડ કરીશું, 1 કટોરી સમારેલી મેથી એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું અને 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. આમાં અત્યારે આપણે ખાવાનો સોડા એડ નથી કરવાનો, છતાં પણ રેસીપી એકદમ સોફ્ટ બનશે. હવે બધું સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી એડ કરી આપણે એક ડો પ્રિપેર કરશું. ડો તમારે એકદમ કઠણ પણ નથી બાંધવાનો અને એકદમ ઢીલો પણ નથી બાંધવાનો. ડો તમારે થોડો પૂરી જેવો બાંધવાનો છે, જેથી કરી તમારી રેસીપી એકદમ ફર્સ્ટ ક્લાસ બને. આપણે ચાર લોટ ભેગા કરીને રેસીપી બનાવી છે તો તેને ભાગીયા પણ કહેવામાં આવે છે. હવે લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે લોટમાંથી લુવા લઈ તેના આપણે મુઠિયા વાળીશું, એટલે કે ભાગીયા વાળીશું. આવી રીતે બધા જ મુઠિયા વાળીને હું રેડી કરી દઈશ. સ્ટીમરને મેં પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું હતું. હવે સ્ટીમરમાં આપણે મુઠિયાને રાખી દઈશું. ચાર લોટમાંથી બનાવેલા મુઠિયા એકદમ ટેસ્ટી બને છે અને હેલ્ધી તો છે જ. હવે સ્ટીમરને ઢાંકીને 10થી 12 મિનિટ માટે મુઠિયાને કૂક કરી લઈશું. મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.